રાજકોટ ઈન્ટરનેશનલ એરપોર્ટ આજથી શરૂ કરી દેવામાં આવ્યું, 14 મેના બદલે 2 દિવસ વહેલું શરૂ કરાયું. એરપોર્ટ ઓથોરિટીએ પરમિશન આપતા પેસેન્જર ફ્લાઇટ માટે શરૂ કરવામાં આવ્યું છે. 2 દિવસ વહેલું એરપોર્ટને શરૂ કરાયું છે. ઉલ્લેખનીય છે કે 14 મે સુધી ગુજરાતના ભુજ, કંડલા, કેશોદ, જામનગર, નલિયા, મુન્દ્રા, હીરાસર, રાજકોટ અને પોરબંદર એરપોર્ટ બંધ કરાયા હતા. યુદ્ધ વિરામ બાદ સ્થિતિ સામાન્ય થતાં સરકારી કર્મચારીઓની રદ થયેલી રજાઓ મામલે પણ આજે મહત્વનો નિર્ણય લેવાઈ શકે. પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇકના કારણે રાજકોટ ઈન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી તમામ ફ્લાઇટ્સ 7થી 14 મે સુધી રદ કરવા માટેનું એલાન કરાયું હતું. જો કે યુદ્ધ વિરામની જાહેરાત થતાં આજથી મુસાફરલક્ષી ફ્લાઇટ્સ શરૂ કરવા માટે એરપોર્ટ ઓથોરિટી દ્વારા મંજૂરી આપવામાં આવી છે. જ્યારે ઇન્ડિગો અને એર ઇન્ડિયા એરલાઇન્સ દ્વારા બુકિંગ શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ ફ્લાઇટ્સનો પ્રારંભ થશે. રાજકોટ અમદાવાદ હાઇવે પર હીરાસરમાં સ્થિત રાજકોટ ઈન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી ઉપડનારી તમામ 10 ફ્લાઇટ્સ 7થી 14 મે સુધી રદ કરવામાં આવી હતી, જેથી દૈનિક 3200 હવાઈ મુસાફરોને ટ્રેન, બસ અથવા તો કાર મારફતે જવું પડતું હતું. ઇન્ડિગો અને એર ઇન્ડિયાની તમામ ફ્લાઇટ્સ રદ કરવામાં આવતા દરરોજ રાજકોટ એરપોર્ટ પર આવતા 1500, તો અહીંથી હવાઈ ઉડાન ભરી જતા 1700 મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, એટલે કે 3200થી વધુ મુસાફરો હેરાનગતિમાં મુકાયા હતા. રાજકોટથી ઇન્ડિગોની મુંબઈની ત્રણ, દિલ્હી, બેંગલોર, હૈદરાબાદ અને ગોવાની એક એક ફ્લાઇટ રદ કરાઈ હતી, જ્યારે એર ઇન્ડિયાની મુંબઈની બે અને દિલ્હીની એક એક ફ્લાઇટ્સ કેન્સલ જાહેર કરવામાં આવી હતી. જો કે રાજકોટ એરપોર્ટ ઓથોરિટી દ્વારા પેસેન્જર ફ્લાઇટ શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે, જેથી મુસાફરોને રાહત થઈ છે.